ગાંધીનગરમાં ENT Specialist Evara હોસ્પિટલનો પ્રારંભ. ગાંધીનગરમાં આરોગ્ય સંભાળમાં ક્રાંતિ સાથેના હેતુથી ઈવારા હોસ્પિટલ એક છત નીચે વ્યાપક સુવિધા પ્રદાન કરતી શહેરની પ્રથમ ENT સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલે સત્તાવાર રીતે શુભારંભ કરવામાં આવ્યો છે. આ અત્યાધુનિક સુવિધા સાથેની હોસ્પિટલ પ્રખ્યાત ઈએનટી નિષ્ણાત ડોક્ટર નીરજ સુરી દ્વારા ઊભી કરવામાં આવી છે, જે સાથે તેઓની ઈએનટીમાં વિશ્વસ્તરીય આરોગ્ય સંભાળ પૂરી પાડવાની કલ્પના વાસ્તવિક બની છે. અદ્યતન તબીબી ટેકનિક અને ઉચ્ચ કુશળ વ્યવસાયિકોની ટીમથી સજ્જ ઈવારા હોસ્પિટલ કાન, નાક, ગળાની બીમારી માટે કાળજીના ધોરણોને ફરીથી નિર્ધારિત કરવા માટે તૈયાર છે. અદ્યતન ડાયગ્નોસ્ટિકથી લઈને સર્જિકલ સારવાર, પોસ્ટ ઓપરેટિવ કેર સુધીની સેવાઓ સાથે હોસ્પિટલને દર્દીઓને એક છત નીચે સીમલેસ અને સર્વગ્રાહી સંભાળની ખાતરી પણ આપે છે.
એ હોસ્પિટલ એક મારું ડ્રીમ હોસ્પિટલ જેવી છે, જેમાં મેં આજે બધાને કીધું કે એક એક પેઇન્ટિંગ મેં જે અહીંયા મૂકી છે, એમાં જે ઇયર ન હોય યા ઇનર ઇયર ન હોય યા મારો કોકલિયા હોય, મેં એક એક પેઇન્ટિંગ, એક એક વસ્તુ અહીંયા બનાવી છે. અહીંયા મેં એવી રીતે આ હોસ્પિટલ, ઇવારા હોસ્પિટલ આવ્યું છે કે જ્યાં પણ એક પેશન્ટને બધી વસ્તુ અંડર વન રૂફ મળી જાય. એને જે ચક્કર આવતા હોય, એને ચક્કર શેના માટે આવતા હોય, એને બહેરાશની તકલીફ હોય નાન બાલથી મોટાના કોઈ, એની ટેસ્ટિંગ, પછી એને હિયરિંગ એડ લેવાનું હોય, સ્પીચ થેરપી, ઇમ્પ્લાન્ટ સિવાય બીજાના કોઈ જેને કોઈ પેરાલિસિસ થયું હોય એને લેવાનું હોય, કોઈ ટીચર લોયર એની અવાજ બદલી ગઈ હોય યા ફિર આપણે એના ગલાના સ્વરપેટીના કોઈ ઓપરેશન પછી થેરપી આપવાનું હોય, આ બધું વસ્તુ અહીંયા ઉપલબ્ધ છે સુવિધાએ. પછી અહીંયા મોડ્યુલર ઓટીની સુવિધા છે, જેમાં એક પણ જાતનું ઇન્ફેક્શન પોઈન્ટ વન પર્સન્ટ બી અંદર નહીં આવી શકતા. અને આપણે જુદી જુદી મશીન અહીંયા મૂકીએ છીએ, જેમાં સ્ટરલાઇઝેશન ઓફ the instruments, તમારા ઇન્ફેક્શન આવી નથી શકતા અંદર. આપણું એનએબીએચ અકોર્ડિંગ બધું અહીંયા સેટ કર્યું છે. સ્પેશિયલ રૂમની વાત હું નથી કરતી, અહીંયા સ્પેશિયલ રૂમ છે, પણ જનરલ વોર્ડ જે મેં બનાવ્યું છે અહીંયા, મને એવું લાગ એટલું બધું સરસ છે કે જે પેશન્ટ જનરલ વોર્ડમાં હશે એનું પણ લાગશે કે હું સ્પેશિયલ રૂમમાં જ છું. તો મેં જે અહીંયા બધી સુવિધા ઇવારા હોસ્પિટલમાં છે એ એવી રીતે છે કે પેશન્ટ અહીંયાથી ખૂબ મન ખુશ કરીને જશે, એટલા માટે આ જે સુવિધા છે એક ડ્રીમ હોસ્પિટલ ઇવારા હોસ્પિટલ અહીંયા ખડી કરી છે. અહીંયા ઈએનટી સિવાય facial, plastic surgery, cosmetic surgery, medicine સુવિધા, પીડિયાટ્રિક પેશન્ટ માટે સુવિધા બધી ઉપલબ્ધ છે.
ઈવારા હોસ્પિટલ નાભા દ્વારા પ્રમાણિત પણ છે. દર્દીની સલામતી અને સારવારનું પ્રોટોકોલના ઉચ્ચતમ સ્તરોનું પાલન સુનિશ્ચિત કરે છે. આ સુવિધા સુસજ્જ મોડ્યુલર ઓપરેશન થિયેટર પણ ધરાવે છે, જે ચોકસાઈ અને સર્જરી અદ્યતન સંભાળને સક્ષમ કરે છે. ઈવારા હોસ્પિટલના સ્થાપક ડોક્ટર નીરજ સૂરીએ જણાવ્યું હતું કે ઈવારા હોસ્પિટલ સાથે અમારો ઉદ્દેશ ગાંધીનગરમાં અદ્યતન ઈએનટી હેલ્થ કેર લાવવાનો છે. દર્દીઓ ઘણીવાર એક જ સુવિધામાં વિશેષ સંભાળ શોધવા માટે સંઘર્ષ કરે છે અને એ અંતરને ઉપસ્થિત છે. અમે દર્દીની સંભાળ, નવીનતા, ટેકનિક, ક્લિનિકલ કુશળતામાં શ્રેષ્ઠ પહોંચાડવા માટે સમર્પિત છીએ. આ માઇલસ્ટોન ગાંધીનગરમાં હેલ્થકેર ઇન્ફ્રાસ્ટ્રક્ચર નોંધપાત્ર પ્રગતિ પણ દર્શાવે છે. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.